DNTV, a leading local news channel of Vadodara.
તરસાલી ચેકપોસ્ટ પાસેથી શંકાસ્પદ રોકડ મળી આવી છે. સર્વેલન્સની ટીમને રૂપિયા 13,50,000ની શંકાસ્પદ રોકડ મળી આવતા વધુ કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટિક સર્વેલન્સ ટીમ દ્વારા તપાસ કરવામાં આવતા રૂપિયા 13,50,000 મળી આવ્યા છે. ટીમ દ્વારા રોકડ સીલ કરીને કલેક્ટર કચેરી લઈ જવામાં આવી હતી. આ અંગેની જાણ મકરપુરા પોલીસને પણ કરવામાં આવી છે. સમગ્ર મામલાની તપાસ સર્વેલન્સની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. પ્રાથમિક તપાસમાં આ રૂપિયા કોઈ જમીનની લેવડ દેવડના હોવાનું કહેવાઈ રહ્યું છે. જો કે આ અંગે હજી કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. હાલ લોકસભાની ચૂંટણીને લઈને સ્ટેટિક સર્વેલન્સની ટીમ સહિત પોલીસ વિભાગ દ્વારા નાણાકીય વ્યવહારો પર સતત વોચ રાખવામાં આવી રહી છે. ત્યારે 13.5 લાખની રોકડ મળી આવતા અનેક પ્રશ્નો પણ સર્જાયા છે.